માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મિત્રો? આજે અમે વાલનું શાક બનાવશું, તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. છું નાના પણ ચોળા આવે છે, અમે મોટા ચોળા લીધા છે, એને પલાળી દઈશું. ગરમ પાણી છે, પલળી ગયા છે. હવે કુકરમાં ચડવા માટે મૂકી દઈશું માટે મૂકી દઈશું અને થોડું નમક નાખી દઈશું અને ઉભરાઈને એના માટે થોડું તેલ નાખી દઈશું અંદર, એટલે ઉભરાશે નહીં. હવે ચડવા માટે મૂકી દઈશું. કરવા માટે મૂકી દીધું છે. ગરમ થશે એના પછી વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે, જીરું નાખી દઈશું, રાઈ નાખશું. એના પછી તેજપત્તાનો મસાલો નાખી દઈશું. એના પછી હિંગ નાખી દઈશું. આદુ લસણ પેસ્ટ નાખી દઈશું, લાલ મરચું અને લસણ અને આદુ આવી રીતે સાતળી લેશું. એના પછી ડુંગળી નાખી દઈશું. ડુંગળી નાખી દઈશું. ડુંગળીની ચડી કલર બદલે ત્યાં સુધી ચડવા દઈશું. એના પછી ટામેટાં નાખી દઈશું. સરસ રીતે ચડી ગઈ છે અને હવે ટામેટાની ગ્રેવી નાખી દઈશું. થોડી વાર ચડવા દેશું, એના પછી મસાલો કરશું. સરસ રીતે ચડી ગયા છે. હવે ગ્રેવી ચડી જાય એના પછી વઘાર કરી લઈશું. થોડું પાણી લઈ લઈશું, એના પછી મસાલો નાખી દઈશું, હળદર નાખશું, તીખું મરચું નાખશું, એના પછી ધાણા જીરું નાખશું અને લાલ મરચું. આવી રીતે કરવાથી કલર બહુ સરસ આવે છે. આવી રીતે મિક્સ કરી દઈશું.
મીઠું તો અંદર નાખ્યું હતું ચોળામાં, એટલે નાખવાની જરૂર નથી. હવે અંદર નાખી દઈશું મસાલો. મસાલો મિક્સ કરેલો અંદર નાખી દઈશું અને પછી મિક્સ કરી લઈશું. જો કલર સરસ આવી ગયો છે. ઢાંકી દઈશું તેલ છૂટે ત્યાં સુધી અને પછી ચોળા અંદર નાખી દઈશું. સરસ રીતે તેલ છૂટી ગયું છે. હવે ચોળા નાખી દઈશું. સોરી, ચોળા નહીં, તે તેલ છૂટી ગયું છે. હવે નાખી દઈશું વાલ અંદર. વાલ નાખી દીધા, હવે મિક્સ કરી લઈશું. વાલ બનીને તૈયાર થઈ ગયા છે. વાલ કેવા બનાવ્યા છે એ તમે વીડિયો પૂરા સુધી જોજો ને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે વાલનું શાક કેવું બનાવ્યું છે, તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય. વાલનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અમે વાલનું શાક કેવું બનાવ્યું છે અને આ ખટાશ માટે થોડું લીંબુ નાખી દઈશું. નહોતું નાખ્યું એટલે હવે નાખી દઈશું. અમે ગળા નથી બનાવ્યા. તમે વાલનું શાક કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો. અમે તો આવી રીતે બનાવીએ છીએ. બધાની રીત અલગ અલગ હોય છે બનાવવાની. અને અમારે કોથમીર છોકરાઓને જોર આવો છો એટલે કોથમીર નથી નાખી. અને તમને વાલનું શાક કેવું બનાવ્યું છે કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.